તો મહેસાણામાં રોડ એન્ડ બિલ્ડીંગ વિભાગે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે તેવી ઘટના અહીંયા સામે આવી છે. આંબેડકર બ્રિજ ઉપર ભારે વાહનો માટેની પ્રવેશબંધીમાં ધાંધિયા જોવા મળ્યા છે. બ્રિજની એક તરફ રેલિંગ લગાવી અને બીજી તરફ રસ્તો ખુલ્લો કરી નાખ્યો. એક તરફ ભારે વાહનોને પ્રવેશ માટે રેલિંગ લગાવી અને બીજી સાઈડ ખુલ્લી રાખી દીધી. આ કારણે ભારે વાહનો 1.5 કિલોમીટર લાંબા બ્રિજ ઉપર રિવર્સમાં પરત ફરવા માટે મજબૂર બન્યા. આ પ્રવેશબંધી અકસ્માત ટાળશે નહીં, પરંતુ વધુ અકસ્માત સર્જશે. બ્રિજ ઉપર આ કેવા પ્રકારની પ્રવેશબંધી, તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે.
મહેસાણામાં રોડ એન્ડ બિલ્ડીંગ વિભાગે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી છે. હું આપને મહેસાણાના આંબેડકર બ્રિજના દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે બ્રિજ ઉપર ભારે વાહનોની અવરજવર રોકી શકાય તે માટે એક તરફ રેલિંગ લગાવવામાં આવી છે અને બીજી તરફની રેલિંગ તૂટી ગઈ છે. અને એક તરફથી જે રેલિંગ તૂટી ગઈ છે આ કારણે ભારે વાહનો જેટલા પણ છે એ ભૂલથી બ્રિજ ઉપર ચડી જાય છે અને છેક 1.5 કિલોમીટરનો બ્રિજ વટાવ્યા પછી જે હેવી વાહન ચાલકો છે તેમને ખબર પડે છે કે હવે બહાર નહીં નીકળી શકાય, જેને કારણે હેવી જે વાહનો છે તમામને રિવર્સમાં બ્રિજ ઉપરથી પરત આવવું પડે છે અને આ કારણે ટ્રાફિક જામના દ્રશ્યો થાય છે, જોવા મળે છે. તો બીજી તરફ જે પણ વાહન ચાલકો છે, જે હેવી વાહન ચાલકો છે તેમને પણ ભારે મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. હું આપને જે રેલિંગ છે, જે રેલિંગ લગાવવામાં આવી હતી જે વાહનોને રોકવા માટે, એ રેલિંગનો ઉપરનો ભાગ તૂટી ગયો છે અને આ રેલિંગનો ભાગ જે રિપેર નહીં કરવામાં આવતા આ પ્રકારના દ્રશ્યો સામાન્ય થઈ પડ્યા છે. હું જે આપને ટેન્કર બતાવી રહ્યો છું, આ જે ટેન્કર છે આ ઉપરનો રેલિંગનો ભાગ નહીં હોવાને કારણે ટેન્કર બ્રિજ ઉપર ચાલ્યું ગયું હતું, પરંતુ આગળ જતાં તેને જાણવા મળ્યું કે જે બીજે સાઈડનો જે ભાગ છે ત્યાં રેલિંગ હોવાને કારણે ટેન્કર બહાર આવી શકે તેમ નહીં હોવાને કારણે જે ટેન્કર ચાલક છે તેને બ્રિજ ઉપર 1.5 કિલોમીટર રિવર્સ લઈને પરત આવવું પડ્યું છે. અને ટેન્કર જે રિવર્સ થતાં જે વાહન ચાલકો છે જે આ બ્રિજ ઉપરથી પસાર થાય છે તેમને પણ ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ જે 1.5 કિલોમીટર રિવર્સમાં વાહન લઈને આવવું એ વાહન ચાલક માટે પણ ખૂબ જ અગવડતાભરી સ્થિતિ, તેના સામે પણ અગવડતાભરી સ્થિતિ પેદા થાય છે. અને આ પ્રકારની સ્થિતિ ત્યારે પેદા થઈ રહી છે કે જ્યારે આ રેલિંગ તૂટી ગયેલી જે રેલિંગ છે તેને લગાવવામાં ના આવતા વાહન ચાલકોને આઈડિયા નથી આવતો કે આ બ્રિજ ઉપરથી બીજા છેડેથી બહાર નહીં નીકળી શકાય, કારણ કે એક છેડે રેલિંગ તૂટી ગયેલી છે અને બીજા છેડે રેલિંગ યથાવત સ્થિતિમાં રાખવામાં આવી છે અને એક છેડેથી પ્રવેશેલા વાહન ચાલકો આ રીતે બીજે છેડેથી રિવર્સમાં પરત આવે છે. અને આ કારણે અન્ય વાહન ચાલકોની સાથે સાથે જે વાહન ચાલકો, જે મોટા વાહન ચાલકો છે તે પણ રિવર્સમાં જ્યારે પરત આવે ત્યારે પણ તેમને પણ ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મહેસાણા રોડ એન્ડ બિલ્ડિંગની બેદરકારીને કારણે આ જે વાહન ચાલકો છે ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. નાના વાહન ચાલકોથી માંડીને જે મોટા વાહન ચાલકો છે કે જે ભૂલથી આ બ્રિજ ઉપર આવી જાય છે તેમને પણ ભારે મુસીબતનો સામનો કરવો પડે છે. Kamlesh Raval, news capital, Mehsana.